આગામી 7 જુલાઈના રોજ અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રા શાંતિપૂર્વક માહોલમાં યોજાય તે માટે કારંજ પોલીસ સ્ટેશન દ્વારા મહિલા મોહલ્લા મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં સી ડિવિઝન એસીપી અમીબેન પટેલ, પીઆઈ ડીવી ભરવાડિયા, પીએસઆઈ કેજી જલવાહમ અને તેમની સાથે રક્ષાબંધન ગ્રુપના સભ્યોની ટીમ પણ જોડાઈ હતી. અમદાવાદના વાડજ સર્કલ પાસે ગતરોજ ભરચક બજારમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં 73 વર્ષના એક વૃદ્ધે કાર પર કાબુ ગુમાવતા ત્રણ જેટલા ટુ વ્હીલર અને રિક્ષાને અડફેટે લીધા હતા. ત્યારે આ અકસ્માતમાં છ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાંથી એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે પોલીસે કાર ચાલક રમણ પટેલની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વસ્ત્રાલના જડેશ્વર ખાતે આવેલ બસ ડેપોમાં ગત મોડી રાત્રે આગ લાગતા ત્રણ બીઆરટીએસ બસો બળીને ખાખ થઈ ગઈ હતી. આ ચાર્જિંગ સ્ટેશનમાં એક ઇલેક્ટ્રિક બસમાં કોઈ કારણસર આગ લાગી હતી, જે બાદ આ બસમાં લાગેલી આગ ધીમે ધીમે આગળ વધી અને આસપાસમાં ઊભેલી અન્ય બે બસોને પણ આગની ઝપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારે ચાર્જિંગ સ્ટેશનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.